આજે 53માં VijayDiwas ની દેશભરમાં કરવામાં આવી રહી છે ઉજવણી. ભારત પાકિસ્તાન યુદ્ધ સમાપ્ત થતાં આજના દિવસને ઉજવવામાં આવે છે VijayDiwas તરીકે. AdaniGroup એ સમાચાર એજન્સી એવી ઇન્ડિયા એશિયા ન્યૂઝ એજન્સીમાં બહુમતીનો 50% હિસ્સો ખરીદ્યો. કંપનીએ ફાઇલિંગની પ્રક્રિયામાં આપી જાણકારી. આતંકવાદી પન્નુની હત્યાના કાવતરાના કેસને લઈ ભારતીય અમેરિકન સાંસદોએ આપ્યું સંયુક્ત નિવેદન. કહ્યું, જો આ મામલાની યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો બંને દેશોના સંબંધો પર પડશે માઠી અસર. ગાઝા પટ્ટીમાં હમાસના ટાર્ગેટ પર ઇઝરાયેલી સેનાના હુમલા વચ્ચે એક મોટી ભૂલ થઈ. ઇઝરાયેલી સૈનિકોએ ખતરો ગણાવીને પોતાના જ ત્રણ નાગરિકોને ભૂલથી ગોળી મારી દીધી. રશિયન પ્રમુખ પુતિને દેશભરમાં વધતી જતી મોંઘવારીને લઈ નેશનલ ટેલિવિઝન પર જનતાની માફી માંગી. મોંઘવારી પાછળ પોતાની જ સરકારને ઠેરવી જવાબદાર. Surat એરપોર્ટને મળ્યું આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો. પીએમની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં Surat એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટ તરીકે જાહેર કરવાની દરખાસ્તને મળી મંજૂરી. મુંબઈથી રાજકોટ જતી ટ્રેનમાં 14 લાખની 21 કિલો ચાંદીની થઈ ચોરી. પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી. સાઉથ આફ્રિકા સામેની વનડે સિરીઝમાં નહીં રમે શમી અને ચહર. BCCIની મેડિકલ ટીમે શમીને ફિટનેસના કારણે રમવાની મંજૂરી ન આપી, તો ફેમિલી મેડિકલ ઇમરજન્સીને કારણે નહીં રમી શકે દીપક ચહર. સંસદ ભવનની સુરક્ષામાં ભંગ કરવાના કેસમાં આરોપીઓ ઝડપાયા બાદ થયો નવો ખુલાસો. આરોપીઓ 7 સ્મોક can લઈને પહોંચ્યા હતા સંસદમાં. નીતિ આયોગના પૂર્વ ઉપાધ્યક્ષ અરવિંદ પનાગરિયાએ કર્યો મોટો દાવો. કહ્યું, ભારત 2026 સુધી વિશ્વનું સૌથી મોટું અર્થતંત્ર બનશે.